હા, બિલ તો બહુ બિલ આવ્યું હો. આ મહિનામાં બિલ કેટલું આવ્યું? આ પંખા બંધ કાંઈ કરતી જ નથી. આ પંખા કે ફ્રીજ કે કાંઈ બંધ કરતી નથી.
દીદી, એ દીદી, હું આવી ગઈ.
આટલું બધું બિલ આવ્યું.
લે જીજાજી, તમે અહીંયા બેઠા છો?
હા, જોની બિલ જોઉં છું.
ઠીક. મારી દીદી ક્યાં?
બીજી અંદર છે.
સારું સારું. શું કેમ છે તમારા તબિયત પાણી?
સારા છે.
તો સારું. શું બોલતા હતા તમે હું હમણાં આવી ત્યારે?
આ જોને, આને કહું છું આ પંખા બંખા બધું આ બંધ કરે, પણ કાંઈ બંધ જ કરતી નથી. આ લાઇટ બિલ કેટલું આવ્યું?
એ તો આવે, ઘર હોય તો લાઈટ બિલ ન આવે?
આ બાજુ વાળાને ક્યાં આવે?
મીરા, તું આવી ગઈ?
અરે દીદી, હા.
સારું કર્યું લે તું આવી ગઈ. મારી બેન આવી.
હા, તે હું તો ખુશ થયો.
જીજાજીના મોઢા ઉપર તો લાગતું નથી ખુશ હોય એવા.
એ છે ને, લાઈટ બિલ આવ્યું છે ને એટલે ક્યારના રાડ્યું પાડે છે. તું ચાલ.
હા.
થાકી ગઈ છે નહીં મીરા તું?
હા દીદી, બહુ થાકી ગઈ છું. કેટલો તડકો છે જો ને બાર.
હે, રોકાવાની છો ને?
હા, રોકાવા જ આવી છું ને.
આ મારા દિયર છે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો?
આલ્બમ SONG ને શોર્ટ FILM ને મૂવી ને એવું બધું બનાવે છે. એડિટરની ઓફિસ અમારી છે અને આ બધું મારા દિયર સંભાળે છે.
અરે સારું, મને પિક્ચરમાં જવાનો બહુ શોખ છે.
હે, તો તને પણ લઈ જશે.
વાત કરજો ને મારી.
આને લઈ જજો હો,
પાકું ભાભી.
લઈ જશે તને.
સારું
હો, અને પાણી પીવું છે ને ઠંડુ? ચાલ હું તારા માટે પાણી લેતી આવું. હા, અને ઠંડુ કઈ મંગાવું?
સારું, લઈ આવો. Ice cream.
Ice cream હાલ કોકને મોકલું છું હો.
હું કેમ ઉમંગ આ બેઠો તો લાવ હું કામ કરીએ.
હા, જઈ આવું ભાઈ, 2 મિનિટમાં જાવ હો હું.
પેલા ઓલું કામ કરીએ ની બાપા, પછી મોબાઈલ જોજે.
સારું હાલો, સારું હાલો, જઈ આવો.
જીજાજી, હું આવી છું તો તમે મને ક્યાં ફરવા લઈ જાશો?
તને ફરવા લઈ જાય સારી જગ્યાએ.
તો સારું ને. મારી દીદી મને એવું કહેતી હતી કે તમે ક્યાંય લઈ નથી જાતા ફરવા.
લઈ જઈશ, લઈ જઈશ, પણ તારી બેનને ન ખબર પડે ને એ રીતે તને ફરવા લઈ જાય.
હું એકલી થોડી આવીશ કઈ, મારી દીદી તો આવશે જ ને સાથે.
હવે હા, દીદીનું શું કામ છે? હું તને હાલની તને લઈ દઉં હમણાં, તું જો તું.
એકલી નો આવું ને હું, મારી બેન આવશે સાથે.
બેનનું શું કામ?
લે પાણી. મારી બેન આવી છે તો હવે.
હા, તમારા બે.
હા, પણ તમને કીધું, પણ હવે એના માટે આઈસ્ક્રીમ મંગાવવાની છે ને આઈસ્ક્રીમ ખાવી છે.
હા, તે લઈ આવશે, એમાં શું?
દીદી, મેં છે ને જીજુને કીધું કે ફરવા લઈ જાવ એમ, તો જીજુ કહે છે કે ફરવા લઈ જાશે એમ.
હે, હા, એમ તો લઈ જ જશે.
હા, તો સારું, આપણે જાશું ફરવા બધા.
અત્યાર સુધી આમ કોઈ દિવસ હા નથી પાડી.
ઈ તો હું આવી હોઉં એટલે લઈ જઈ ને.
હા, એટલે આવશે. સાડી આવી છે તો આવશે જ ને.
હા, સાળીને તો ફરવા લઈ જવી જ પડે ને, લાડકી હોય ને બહુ. આપણે કોઠીનું આઈસ્ક્રીમ ખાવું, જે માવા બદામનું આવે ને એ
હા, તો પણ લઈ આવો ને ફટાફટ,
હમણાં લઈ આવું.
જલ્દી આવજો.
જો તું આવી ને એટલે લેવા ગયા. અત્યાર સુધીમાં કોઈ દિવસ મારા માટે આઈસ્ક્રીમ લેવા નથી ગયા, કોઈ દિવસ મને ક્યાંય ફરવા નથી લઈ ગયા.
તો તું જીજુને કહેતી નહીં હોય.
અને આજે કેવું કીધું, હા હું ફરવા લઈ જઈશ કીધું ને, આઈસ્ક્રીમ લેવા કેવા નીકળી ગયા.
હા,
એટલે એની સાડી આવી ને એટલે ભલે ને.
પણ સાડી તો લાડકી હોય ને દીદી,
હા, પણ તું મારી બેન છો, મને વાંધો નથી, તને હાચવે તો મને ગમે.
તો પછી
હા, ચાલ તો તું ફ્રેશ થઈ જા અને પછી હું તને બહાર લઈ જાઉં. હા, અને એટલી વારમાં તારા બનેવી આવે ને તો તને આઈસ્ક્રીમ ને એવું બધું ખવડાવે, બરાબર?
સારું. હા હા, તો ફ્રેશ થઈ જાવ.
ચાલ ફ્રેશ થઈ જા. હા,
હાય,
હાય.
શું કરો છો?
કઈ બસ ને બહાર જાવું છે તો બેઠી હતી રેડી થઈને.
તો જીજાજી લઈ જવાના એવું ને?
હા,
એવું છે. શું તમે અત્યારે શું કરો છો?
અત્યારે કાંઈ નથી કરતી.
એવું છે. તો મૂવીમાં ને એમાં કામ કરો છો, એવો ઇન્ટરેસ્ટ ખરો?
હા, મેં દીદીને વાત તો કરી હતી.
હા, એ તો ભાભી વાત તો કરતા હતા કે ઇન્ટરેસ્ટ છે એમને વધારે મૂવીમાં ને એમ.
હા,
કંઈ નહીં, એવું હશે વર્ક તો કહીશ તમને, હે ને?
ચોક્કસ, જરૂર જરૂર. તમે શું કરો છો અત્યારે?
કંઈ નહીં, બસ આ મૂવીના ને એના કામ કરું છું અને ગ્રાફિક્સનું એડિટિંગ કરું છું.
બરાબર, સારું.
શું છે તમારે મેરેજ તો ક્યારે કરવાનું?
મેરેજ હજી વિચાર્યું નથી કઈ.
એવું છે.
તો કેવો છોકરો કેવો પસંદ છે?
છોકરો તો મારા દીદીને પૂછી લેજો ને, એમને ખબર જ છે.
એવું?
હા.
સારું ચાલો, તો કઈ નહીં, તો ભાભી સાથે વાત કરવા કેવી રીતે શું છે.
હા હા હા. અને તમે આવવાના છો અત્યારે મારી જોડે?
અરે ના, મારે એક છે ને વાત ચાલે છે શૂટિંગની, તો ત્યાં જવું પડશે.
હા,
જો એનો જ ફોન આવે છે તો હું ત્યાં જઈને પછી સાંજે આપણે મળશું.
ચાલો ને.
ચાલો ને, હે ને?
સારું, નહીં તો આવતા હોય તો તમે ચાલો ને, તો મજા આવશે સાથે બધાને.
ના ના, તમે ને જીજાજી ને ભાભી ને બધા એન્જોય કરો, હું મારું કામ ખતમ કરી લઉં, સાંજે આપણે મળીએ બધા સાથે. હો.
સારું સારું, ચાલો.
હાલો, એન્ટ્રી.
એ શું કરે છે?
બેઠી છું જો ને તૈયાર થઈને.
કંઈક વિચારોમાં ખોવાઈ ગયેલી કેમ લાગે છો?
ક્યાંય વિચારોમાં નથી ખોવાય.
મને ખબર છે હો,
શું ખબર છે?
ક્યાંક તું મારા દિયરના ખ્યાલમાં તો.
હાલ હાલ, હવે નકરો મેકઅપમાં ના કપડા પહેરવામાં જ આ ટાઈમ આ કાઢો. બે બેનું ભેગું થયું એટલે
જો આવે ને રાડ્યું પાડતા પાડતા આવે ત્યાંથી.
આ જીજુ એવા જ છે, રાડિયો ન નાખતા હોય તો.
મોડું થાય છે આમ. હાલ.
હાલ હવે.
તો શું જાવું જોશે ને.
નીકળી ગયા.
શું જીજાજી, શું કરો છો?
બસ, તું કેવી સરસ લાગે છે, ગુલાબી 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 સોનાનું પહેર્યું છે, એ બહુ સરસ લાગે છે.
સારી તો હું લાગુ જ ને.
આવી હાળી તો ભાગશાળી હોય એને જ મળે.
તો તમે ભાગશાળી જ છો ને.
એ વાત હાચી હો, ભાગશાળી તો કે આવી મને હાળી મળી. આમ જો તારા જીજાજી કઈ મોળા થોડા છે,
કાંઈ મોડા નથી, મારા દીદી માટે તો સારા જ છો.
તું ક્યાં મોળી છું?
હું મોડી નથી.
પહેલી વાર જ્યારથી તને જોઈ ત્યારથી આમ આમ દિલમાં શું કહેવાય, દિલમાં વસી ગઈ એવું લાગે છે.
ઓ, એવું છે.
હા
પણ જીજાજી, મારા દિલમાં તો કોઈ બીજું જ છે.
હા, એ તો હોય જ દિલમાં બીજું.
તમે લોકો શું કરો છો?
કાંઈ નહીં, જો ને દીદી બેઠા હતા તો હું ને જીજાજી થોડીક વાત કરતા હતા.
તમે આઈસ્ક્રીમ લેવા જવાનું કીધું હતું તો લાવ્યા નથી હજી?
જીજાજીએ કાલનું કીધું છે, ક્યાં લઈ આવ્યા છે.
એના કામમાં કોઈ દી ઠેકાણા જ ન હોય. જે કામ સીધે ઈ કોઈ દી મારું કીધું ક્યાં કોઈ દી કરે છે?
હાલો લઈ આવો.
હેલો, હા ભાઈ, કેમ છો? હા, હું મજામાં છું, પણ હું તમને શું કહું ભાઈ, તમે ટાઈમ મળે તો ઘરે આવી જાઓ ને. એમાં એવું છે ને કે બકુલના હમણાંથી છે ને બહુ નાટકો વધી ગયા છે. હા, જો ને ઝઘડો કર્યા કરે છે ને, એ મને એવું પણ કહે છે કે તારે જવું હોય ને તો વહી જાય એમ, અને રોજ રોજ નાટક કરે છે. હા, તો તમે આવો છો ને ભાઈ? હા, તો સારું. એ હા હા.
આવો આવો સંજયભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ગૌરી ક્યાં છે?
એ રે આવો બા.
તમારે શું ચાલી રહ્યું છે આટલું બધું? તમારે એટલે,
કાંઈ નહીં, તમારી છોકરી રાંધીને ખાવા નથી દેતી.
અરે એટલી મારી છોકરી સારી છે, ડાઈ છે, તમને બે ટાઈમ ચાર ટાઈમ જમાડે છે અને તમે આવું દુઃખ આપો છો એમને. મારા ઘરે કેવી હતી ને અત્યારે તમારા ઘરે કેવી થઈ ગઈ છે? હા,
હાથે રાંધે, હું તો કઈ ખાવા દેતો નથી. રાયડું નાખ્યા કરે, ભાજા કરે મારી હારે.
અરે તમે જ હમણાં જોર જોરથી બૂમ બરાડા પાડો છો. મારી છોકરી તો કેટલી ડાઈ છે, જીરીક બી એક શબ્દ નથી બોલતી.
હા હા, આ બહુ ડાય છે ને.
તો ડાય જ છે ને મારી છોકરી.
તમે નથી અત્યારે છો ને એટલે બોલતી નથી, નકર તો.
શું તમે નથી, તમે નથી? આ કેટલી ડાઈ છે મારી છોકરી, કેવી ની હાલત થઈ ગઈ છે. મારા ઘરે કેવી હતી એ, ક્યારે એને આટલું દુઃખ બી નથી પડ્યું.
તમે છે ને મારા મમ્મી સાથે બહુ દલીલ નહીં કરો.
બકુલ કુમાર, મેં તમને આવા નહોતા ધાર્યા હો. તમે તો ધાર્યા બહાર નીકળ્યા. તમારી બેનનો ફોન આવ્યો હતો, એ કે તમારા પટેલ મને બહુ હેરાન કરે છે.
હા,
એ કે
ફોરવર્ડ કરી દીધો તમને.
હાથી મારી બેન છે, મને ફોન તો કરે જ ને, દુઃખ હોય તો.
ભાઈના ફોન ના કરે તો કોને કરવાના છે?
અને તમે હું આદરી આ બધું બંધ કરી દેજો.
સુધરતા જ નથી.
એ હવે સુધરી જાય, નકર મારે સુધારવા પડશે એને.
ન સુધરે ને તો હું અહીંયા રહીશ નહીં, પછી હારવાર લઈને જજો મને.
તારે અહીંયા જ રહેવાનું છે બેન, ક્યાંય નથી જવાનું. એ સુધરી જાય.
આવું કરે તો મને એની સાથે રહેવું ન ગમે પછી.
તારી વાત સાચી છે બેન, હું સમજી શકું છું, પણ તારે થોડુંક એડજસ્ટ કરવું પડે ને.
આવું બધું એડજસ્ટ કોઈ ના કરે અત્યારે.
જો બેન, એને સુધારવું જ પડશે. નહીં સુધરે ને તો એને હું સુધારી દઈશ.
તમે સુધારો કે ન સુધારો, મને એની સાથે રહેવું હવે ન ગમે.
એવું ન હોય મારી બેન, થોડું ઘણું એડજસ્ટ કરવું પડે.
આવું બધું કોઈ એડજસ્ટ ના કરે.
તો તું શું કરીશ અહીંયા નહીં રહેતો?
તમે હારે આવીશ ઘરે.
દીકરી સાસરીએ શોભે બેન, માવતરની ઘરે ના શોભે.
માવતરના ઘરને ના શોભે તો હું આવું બધું સહન કર્યા કરવાનું?
તારે હવે સહન નથી કરવાનું, હું એને સમજાવી દઉં છું.
હા, મારા વાંક કાંઈ નથી.
શાંતિ રાખો તમે.
હા,
તમારો વાંક નથી, એમને ફોન આવ્યો તો મને.
હા, આટલી બધા બૂમ બરાડા પાડો છો, અમે બેઠેલા છીએ તો બી.
મારી સામે તમે આવું વર્તન કરો છો તો મારી બેન એકલી હોય ત્યારે તમે શું કરતા હશો?
હા,
તો લઈ જાવ એને.
લઈ જવા વાળી લઈ જવાની ક્યાં વાત કરો છો?
એને લઈ જઈને શું કરવું છે?
એને જરૂર નથી તો તમે હું કરવા પરાણે મને રખાવો છો અહીંયા?
મારી બેન નહીં આવે અહીંયા ને તમારું જોતરવા લઈને જાવું અમે. ભૂલી જતા નહીં તમે ઈ કે એનો ભાઈ હજી જીવે છે. અને મારી સામે તમે કેમ આવી વાત કરો લઈ જાવ એને એટલે? હે,
એને બીજું રેડી હોય ને એટલે.
એવું કાંઈ છે તમારે?
ખોટું છે એ બધી.
તો પછી તમે લઈ જવાનું કેમ કહો છો એને?
એને ન રહેવું હોય ઘરમાં તો રોજ પણ માથાકૂટ કરે.
તો તમારે થોડુંક સુધારો કરવો પડે એમ છે તમારા નેચરમાં. લઈ જાઓ, લઈ ક્યાં જાય એને?
થોડાક દી ત્યાં રહી આવે ને પછી એને ખબર પડે. અમે અહીંયા અમારું એકલા હાંકી લેવું.
લઈ જાવ એમ ન કહેવાય તો એમ કહેવાય આટો દેવા જાય એમ કહેવાય. એને લઈ જાવ એટલે શું થાય તમને ખબર પડે?
ભાઈ ન્યા રહેતો થોડુંક એને કઈક આમ આવે ને મગજમાં.
મગજમાં મારે લાવવાની જરૂર નથી, તમારું ઠેકાણે લાવો, તમારું ચટક્યું છે, મારું નહીં.
શું છે બેન હકીકત શું છે એ મને કહે.
મને કે તમારી જીભ નથી ઉપડતી, મને શરમ આવે.
તો હવે આની ખબર વગર તો આનું નિવારણ કેમ લઈ આવું?
બરાબર છે. શું થયું દીકરા, કે જોઈએ?
એ બધું તમે ના બોલાવરાવો ને તો સારું છે.
બકુલ કુમાર, આ શું છે બધું?
એ તમારા તમારા ઘરનું છે, એમાં મારે હું એમને પૂછી લો ને.
શું છે મારા ઘરનું? મારી બેન અહીંયા કામ નથી કરતી, તમને ખાવા નથી આપતી,
કરે છે. તમારી ઓલી બીજી બેન આવી ને ભાઈ ને, એના કારણે બાજવાનું અમારે થાય છે.
તો પણ તમે શું કામ એવું કરો છો? એના કારણે બાંધવાનું થતું હોય તો તમે શું કામ બાંધો છો એના કારણે?
જેને પૂછો એ.
શું પૂછે? એ મારી બેન છે, એ મને થોડી કહેવાની છે. હવે આનું નિવારણ કેમ લઈ આવું? તું કહેતી નથી, ઈ કહેતા નથી.
કઈ નહીં, અત્યારે તમે એ બધું ટેન્શન છોડી દો, તો એનો કાલ સુધીમાં એનો હું તમને જવાબ આપીશ શું કરવું એમ.
જો સાસરીની અંદર બેન દુખી હોય તો ભાઈને ચિંતા તો હોય જ ને. તારો ફોન આવ્યો એટલે હું તરત જ અહીંયા આવ્યો.
તમે ઉપાધિ ન કરો, કાલે હું તમને ફોન કરીશ અને આજે તમે રોકાવાના હોય તો રોકાઈ જાઓ, અને તમારી પાસે સમય ન હોય તો કાલે હું તમને જાણ કરું કે શું રસ્તો કાઢવો એમ.
કઈ નહીં બેન, અમારે રોકાવું નથી, અમે અત્યારે જઈએ છીએ, હું ને મમ્મી બંને. તું મને કાલે પાછો ફોન કરજે કેમ છે કેમ નહીં, બરોબર? ચાલો અમે નીકળી.
ચાલ દીકરા.
આ તારા ભાઈને ફોન કરવાની શું જરૂર હતી?
તો ફોન ન કરું તો શું કરું?
ના ના, જલ્દી ને ફોન કરી દીધો.
કરવો જ પડે ને, તમારા નાટક વધી જાય તો મારે ફોન ભાઈને ન કરું તો કોને કહું?
આ મારા વધી ગયા કે તારા વધી ગયા નાટક?
એ તમારા જેવું હું નથી કરતી ને. જ્યારથી મારી બેન આવી છે ત્યારથી નકરા નખરા વધી ગયા છે તમારા.
હા, તને એવું એવું તને દેખાય છે એવું.
દેખાય નહીં હોય ને એવું દેખાય.
તા તો બે આવી ગયા મા દીકરો આયા.
હા તો આવે જ તે ને, એની દીકરી છે, એની બેન છે તો આવે જ તે ને. એ નો આવે તો કોણ આવે?
ખોટે ખોટે હાંધા ભરાવ્યા ને આવી ગયા મા દીકરો.
મારે છે ને ખોટા ખોટા હાંધા ભરાવાની આદત નથી. તમારા નાટકો વધી ગયા ને એટલે મેં મારા ભાઈને ફોન કર્યો હતો. તમારે યારે કોણ મગજમારી કરે?
જો એવું હોય ને તો તારા ભાઈને ઘરે વઈ જા.
એ હારું તો વય જ જઈશ હો.
આવો આવો ભાઈ.
હા, આવવું તો પડે જ ને, તમે હાજરી છે આ બધી તો. હજી કાલ સમજાવીને ગયો તો એક જ દિવસ ગયો છે, પાછા એ નહીં નાટક તમારા. પાછો મારી બેનનો ફોન આવ્યો છે.
એ ઠેલો લઈને આ ભરીને બેઠી છે ગૌરી.
બોલ, તારે શું કરવાનું છે?
મારે નથી રહેવાનું.
નક્કી કરી જ લીધું છે?
નક્કી કરી લીધું ને, એને પણ કહી દીધું કે તારે જાવું ને તો વહી જજે,
સાચું કહે?
એને જરૂરત નથી. એને કહી દીધું તારે જાવું હોય ને તો વહી જજે.
હે, મેં એમ ક્યાં કીધું વહી જાય છે?
મને સવારે એમ કીધું જાવું હોય ને તો વહી જજે.
તો તમે હવે નક્કી જ કરી લીધું છે મારી બેનને અહીં જોતી જ નથી તમારે?
ના, એવું નથી.
તો તમારાથી કેમ કહેવાય કે જતી રહેજે એમ?
એને ન રહેવું હોય તો મારે કઈ પરાણે રખાય?
મારે નથી રહેવું એવું મેં ક્યાં કીધું છે? એના નાટકો રોજ રોજ વધતા જાય છે, એટલે મેં ભાઈને ફોન કર્યો તો એ મને શું કે હું તારા ભાઈને ફોન કરીને કહેવાની જરૂર હતી, તારે જાવું હોય તો વહી જા.
તો એ મને ફોન ન કરે તો કોને કરે?
હા, એ તો ભાઈને જ કરે ને ફોન.
બાપુજી તો છે નહીં, તો બાપ કે ભાઈ જે કયો એ બધું હું જ છું, તો મને જ ફોન કરે ને. તમારે જો મારી બેનને ન જોતી હોય ને તો હું અત્યારે તેડવા જ આવ્યો છું અને લઈને જાઉં છું. ચાલ બેન.
હવે પાછા તેડવા ન આવતા.
ના,
હા, તેડવા નહીં આવતા હવે. ચાલ ઊભી થા.
બરોબર. બે બે.
બે શું છે બોલો?
હવે મારી ભૂલ થઈ ગઈ. હવે હું એવું નહીં કરું. સારી સારી રીતે રાખાય.
તો તમને કાલે સમજાવ્યા હતા તો સુધરી ન જવાય? આજે સુધરવાનો વારો આવ્યો તો કાલે સુધરી ગયા હો તો મારે બીજો ધક્કો નહોતા અહીંયા.
હવે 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 હું સુધરી જાય. હવે એવું નહીં કરું અને તમારી માફી માગું છું કે હવે હું
ચાલો કાંઈ વાંધો નહીં, હું તમને એક મોકો આપું છું.
નહીં.
હજી મારી બેનને અહીંયા રાખીને જાઉં છું, પણ લાસ્ટ છેલ્લો મોકો. હવે જો તમારા કાંઈ નાટક આવ્યા તો હવે પછી પૂરું. બેન એને માફી માગી લીધી અને એને એમ કીધું કે હું હવે નહીં હેરાન કરું, શાંતિથી રહીશ, તો હવે તું રોકાઈ જા. તારે શું કેવું છે?
હવે તમે નિર્ણય જે લેવો હોય ને તે લઈ લ્યો.
પણ એને માફી માગી લીધી છે એને, અને હવે એ સુધરી જશે, હવે તને હેરાન નહીં કરે, એને એમ કીધું મને, તો તું રોકાઈ જા.
હવે કઈ ભૂલ આવે ને તો હું નહીં રહું.
કાંઈ વાંધો નહીં. જો પટેલ, હવે હેરાન નહીં કરતા મારી બેનને, નકર હવે નહીં રહેવું.
ન કરવું.
સોરી, હવે મારી બેનને હેરાન નહીં કરતા.
હું તમે માફી માગી લીધી. હવે હું એને હેરાન ન કરું. શાંતિથી અમે બે માણા અમે રહીશું.
મારી બેનને તો ભરોસો છે જ નહીં તમારી ઉપર, પણ હું તમારી ઉપર ભરોસો કરીને એકવાર જાઉં છું મોકો આપીને.
એકવાર ભરોસો કરો તમે.
કાંઈ વાંધો નહીં.
ભાઈ, તમે એક વાતનું માન રાખશો મારું?
બોલ.
તો આપણી નાની બેન છે ને મીરા, એનો હાથ મારા બેનના હાથમાં આપી દેશો?
કાંઈ વાંધો નહીં, તું રાજી એમાં હું રાજી.
તો બસ હું એ ઈચ્છું છું કે મીરાને મારા દેર સાથે હથેવાળો થાય એમ.
પણ તે મીરાને પૂછ્યું? મીરાની મરજી તો જાણવી પડે.
હા, મીરા તો ખુશ જ છે મને એવું લાગે છે, એટલા માટે ભાઈ મેં હિંમત કરીને પૂછ્યું છે.
કાંઈ નહીં, બંને બેનું સાથે રહ્યો એથી મોટી ખુશી કઈ હોય?
સારું તો
કઈ નહીં, તો હવે હું જાઉં, તમે હળી મળીને રહેજો.
જય
જય માતાજી. ચાલો કુમાર, હું નીકળું છું.
હા હા.
ગૌરી, તું હજી મારાથી નારાજ છો? હું તને મારા દિલની રાણી કરીને રાખીશ.
એવું તમે ઘણી વખત કહો છો, પછી એવી ને એવી ભૂલ કર્યા રાખો છો.
હવે ક્યારેય આવી ભૂલ નહીં થાય.
પાકું ને?
પાકું.
સારું, તો હું રસોઈ બનાવવાની તૈયારી કરું છું.
હા, બનાય. હાશ, માની ગઈ, બધું પતી ગયું.